વિંધાય છે પુષ્પ અનેક બાગના, પીખાય છે પાંખ સુરમય પંખીની, જીવો તણી કાય મૂંગી કપાય છે. અનંત અંબાણીની દ્વારકા પદયાત્રામાં એક એવું દ્રશ્ય જોવા મળ્યું છે જે જોઈને કદાચ તમારી છાતી પણ ગજગજ ફૂલશે. પદયાત્રા દરમિયાન રસ્તા પર પક્ષીઓને લઈને કતલખાને જતી ગાડીને અનંત અંબાણીએ રોકાવી અને બમણા રૂપિયા આપીને બસો પચાસ જેટલા પક્ષીઓને કતલખાને જતા બચાવ્યા હતા. નમસ્કાર, હું છું મમતા ગઢવી અને અનંત અંબાણીની દ્વારકા પદયાત્રાની વિગતે વાત કરીએ વાત ગુજરાતી પર. શ્રીજી બાવા અને દ્વારકાધીશની કૃપા છે. દ્વારકાધીશે શક્તિ આપી છે અને એટલે હું ચાલીને જાઉં છું. આ શબ્દો છે અનંત અંબાણીના. આજકાલ બે પૈસા આવતા લોકો સંસ્કારને નેવે મૂકી દેતા હોય છે, પરંતુ મુકેશ અંબાણીના દીકરા અનંત અંબાણીની વાત કંઈક અલગ છે. દુનિયાના સૌથી મોટા ઉદ્યોગપતિ મુકેશ અંબાણીના દીકરા કોઈ પણ ચાર્ટેડ પ્લેન લઈને દ્વારકા પહોંચી શકતા હતા, પરંતુ ભગવાન દ્વારકાધીશમાં અપાર શ્રદ્ધા ધરાવતા અનંત અંબાણી હાલ દ્વારકા ચાલીને જઈ રહ્યા છે. પશુ પંખી અને પ્રાણી પ્રત્યે અપાર પ્રેમ લાગણી ધરાવતા અનંત અંબાણીની દ્વારકા પદયાત્રાનો આજે પાંચમો દિવસ છે. પાંચ દિવસમાં તેમણે પચાસ કિલોમીટર જેટલું અંતર કાપીને સોનરડી ગામના પાટિયા સુધી હાલ પહોંચ્યા છે. મળતી માહિતી મુજબ પદયાત્રાના પાંચમા દિવસે અનંત અંબાણીને જૈન ધર્મના રાષ્ટ્રીય સંત નમ્રમુનિ મહારાજ મૂકવા આવ્યા હતા. જોકે આ બધાની વચ્ચે અનંત અંબાણીની પદયાત્રાના પાંચમા દિવસે એક અદ્ભુત દ્રશ્ય જોવા મળ્યું હતું. માહિતી મુજબ અનંત અંબાણી પગપાળા પદયાત્રા કરતા હતા, તે દરમિયાન રસ્તા પરથી એક મરઘાની ગાડી જતી હતી, જે અનંત અંબાણીને ધ્યાને આવતા તરત જ તેમણે તેના સ્ટાફને કહીને આ ગાડી છે તે રોકાવી હતી. બાદમાં ગાડીના માલિક અને ડ્રાઈવર સાથે વાત કરીને બસો પચાસ જેટલા પક્ષીઓને કતલખાને જતા બચાવ્યા હતા. આપણે જણાવી દઈએ કે અનંત અંબાણીએ ગાડીના માલિક અને ડ્રાઈવર સાથે વાત કરીને પક્ષીઓની રકમના જેટલા રૂપિયા થતા હોય તેટલા રૂપિયાથી બમણા રૂપિયા આપવાની વાત કહી હતી. બાદમાં તેઓ માની જતા બમણા રૂપિયા આપીને અબોલ પક્ષીઓને છોડાવી નવજીવન આપ્યું હતું. આ ઉપરાંત તેઓએ પગપાળા યાત્રામાં બે મરઘીઓને સાથે લઈને જય દ્વારકાધીશના નાદ સાથે પગપાળા યાત્રા ફરી શરૂ કરી હતી. મીડિયા સાથેની વાતચીતમાં અનંત અંબાણીએ કહ્યું કે મારી પદયાત્રા ચાલે છે જામનગર અમારા ઘરથી દ્વારકાધીશ સુધી. બસ આપ બધાના આશીર્વાદ રહે અને શ્રીજી બાવા અને દ્વારકાધીશની બધા પર કૃપા રહે, આ જ મારી પ્રાર્થના છે. અમે પદયાત્રામાં પાંચ દિવસથી ચાલીએ છીએ, બે ચાર દિવસમાં પહોંચી જશું. દ્વારકાધીશ તો બધાના રાજા છે અને અમારા બધાના માલિક છે. શ્રીજી બાવાના આશીર્વાદથી એ મને શક્તિ આપે છે ચાલવા માટે, તો હું ચાલું છું.
આ સાથે યુવાનોને સંદેશ આપતા અનંત અંબાણીએ કહ્યું કે બધા યુવાનોએ ભગવાન પ્રત્યે પ્રેમ રાખવો જોઈએ અને સનાતન પ્રત્યે પણ પ્રેમ હોવો જોઈએ અને ભગવાનના આશીર્વાદ લઈને આગળ વધો. જ્યારે ભગવાન છે તો ચિંતા નહીં કરવાની. સામાન્ય રીતે માણસ રૂપિયો ન હોય ત્યાં સુધી સાદું જીવન જીવે છે, પણ રૂપિયો આવતાની સાથે જ અભિમાની અને સ્વાર્થી બની જતો હોય છે. હું પહોળો અને ગલી સાંકડી, પરંતુ મુકેશ અંબાણીના લાડકા અનંત અંબાણીની તો વાત કંઈક અલગ છે. અનંત અંબાણીએ શુક્રવારના રોજ જામનગર ટાઉનશીપથી દ્વારકા જગત મંદિર સુધી પદયાત્રાનો પ્રારંભ કર્યો હતો. રોજ જ્યાં પદયાત્રા પૂરી કરે ત્યાંથી જામનગર પરત ફરે છે અને બીજા દિવસે ત્યાંથી યાત્રા શરૂ કરે છે. મળતી માહિતી મુજબ તેઓ રાત્રે ત્રણ વાગ્યાથી સવારે આઠ વાગ્યા સુધી ચાલે છે, જેમાં રોજ અંદાજિત દસથી પંદર કિલોમીટર જેટલું અંતર કાપે છે. આપને જણાવી દઈએ કે અનંત અંબાણી યાત્રા શરૂ કરે ને પૂરી કરે એ દરમિયાન વચ્ચે કોઈ આરામ કરતા નથી અને સતત ચાલ્યા જ કરે છે. અનંત અંબાણી મોડી રાતે પગપાળા યાત્રા શરૂ કરે છે ત્યારે જામનગરની આજુબાજુના ગ્રામ્ય વિસ્તારમાંથી લોકો એમની એક ઝલક જોવા માટે પદયાત્રાના રૂટ પર કલાકો સુધી રાહ જોતા જોવા મળે છે. વૈભવી જીવન જીવતા અનંત અંબાણી પગપાળા ચાલતા ચાલતા સામાન્ય માણસની જેમ લોકોને મળતા પણ જોવા મળે છે. બાળકો અને વડીલો સૌ કોઈ જય dwarkadhish જય દ્વારકાધીશના નાદ સાથે જોવા મળી રહ્યા છે. આ ઉપરાંત ઘણા એવા વિડીયો સામે આવ્યા છે જેમાં તેઓ હનુમાન ચાલીસા અને સાથે શક્તિ સ્વરૂપ માતાજીના ગુણગાન ગાતા પણ જોવા મળી રહ્યા છે. આપને જણાવી દઈએ કે જામનગરથી dwarkadhish જગત મંદિરનું અંતર એકસો ચાળીસ કિલોમીટર છે. મળતી માહિતી મુજબ અનંત અંબાણી રોજના દસથી પંદર કિલોમીટર ચાલી રહ્યા છે. હવે તમને સવાલ થતો હશે કે મોટાભાગે ફૂલડોલ ઉત્સવમાં લોકો દ્વારકા પગપાળા જતા હોય છે, પણ અનંત અંબાણી કેમ અત્યારે જઈ રહ્યા છે? તો આપને જણાવી દઈએ કે અનંત અંબાણીનો દસ એપ્રિલના રોજ જન્મદિવસ છે અને તેથી તેઓ જન્મદિવસ નિમિત્તે ભગવાન દ્વારકાધીશના મંદિરે પગપાળા જઈ રહ્યા છે. દ્વારકા જઈ તેઓ ગોમતીમાં સ્નાન કરીને ધન્યતા અનુભવશે તો સાથે જ શક્તિ સ્વરૂપ માતાજીના પણ દ્વારકામાં દર્શન કરશે. જોકે દેશના કોઈ મોટા ઉદ્યોગપતિના પરિવારે આ રીતે પદયાત્રા કરી હોય તેવું કદાચ ઇતિહાસમાં પહેલીવાર બન્યું છે. અનંત અંબાણી અને તેમનો પરિવાર ભગવાન દ્વારકાધીશમાં ઘણી આસ્થા ધરાવે છે. તે વારંવાર દ્વારકા અને સોમનાથ મંદિરની મુલાકાત લેતા પણ જોવા મળે છે. સામાન્ય રીતે અંબાણી પરિવારની ધાર્મિક માન્યતા અને ભગવાન પ્રત્યે અપાર શ્રદ્ધા ઘણી વખત જોવા મળી છે.
થોડા દિવસો અગાઉ પરિવાર સાથે અંબાણી પરિવારે મહાકુંભમાં સ્નાન કર્યું હતું. તો અનંત અંબાણીની પદયાત્રાને લઈને તમે શું માનો છો, અમને કોમેન્ટ બોક્સમાં જરૂર જણાવશો. તો અત્યારે બસ આટલું. ફરી કંઈક આવી વાતો કરતા રહીશું અને મળતા રહીશું વાત ગુજરાતી પર.